અલા, પેલા ઝુડિયોના શોરૂમની જેમ મારે કપડાં મેચિંગ કરવા છે ભાઈ, એવું ના કરતા. એકને એક ડિઝાઇન ના પહેરશો, નવી ડિઝાઇન લઈને આવી ગયા છે ભાઈ તમારા માટે. હવે ધોતી બોતી છોડો, જો પેશાવરી આવી ગઈ ભાઈ, કેવી લાગે? અને એ પણ પાછી રેયોન મટીરિયલની બનાવેલી છે ભાઈ, એકદમ સોફ્ટ કાપડમાં. અને આ જુઓ ભાઈ, દામન પ્રિન્ટ વાળા કુર્તા, એ જૂના થઈ ગયા ભાઈ, આવા કચ્છી દામન આવી ગયા નવા વેરાયટી સાથે. ઓહો, આ વ્હાઈટ કુર્તો જુઓ, 10 જણા મારી સામે જ લઈ ગયા ભાઈ મહાદેવ ગાર્મેન્ટ્સ માંથી. ભાઈ, પ્રીમિયમ કુર્તા સસ્તા ભાવે લઈને આવી ગયા છે અને હોલસેલમાં જોશે ને તોય મળી જશે. અહીંયા તમને રજવાડી પ્રિન્ટના કુર્તા 499માં બે મળી જશે, નાના માટે અને મોટા માટે પણ. અને નવરાત્રીમાં એક સરખી થીમ માટે ગ્રુપ કુર્તા પણ મળી જશે. ભાઈ, નાના છોકરાઓના કુર્તાનું સૌથી વધારે કલેક્શન છે આમની પાસે. કુર્તામાં તમને 5XL સુધીની સાઈઝ મળી જશે. પ્રીમિયમ લખનવી કુર્તા 999માં બે મોટા માટે અને નાના માટે 699માં બે. ભાઈ, 2024ની નવરાત્રીનું લેટેસ્ટ કલેક્શન આમની પાસે જ મળશે ભાઈ. દામન work, mirror work, rayon work, Kutchi work બધું જ મળી જશે ને ફાધર ના સનનું મેચિંગ કરવું હશે ને તો પણ થઈ જશે. કુર્તાની નીચે પહેરવા માટે પેશાવરી ધોતી, લેંગી, પોલો પેન્ટ, આ બધું જ પાછું લઈ લેજો ભૂલ્યા વગર, હા. ભાઈ, નવરાત્રીના કુર્તા માટેની હવે છે ને આ છેલ્લી છેલ્લી રીલ છે. એડ્રેસ નો મોબાઈલ નંબર આપેલો છે, પછી કહેતા ના રહી ગયો હું, હા. પહોંચી જજો લ્યા.